નમસ્કાર મિત્રો, હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનો હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, રાજનીતિ હોય કે પછી ફિલ્મો હોય, યુટ્યુબ હોય કે પછી કોઈ ક્રિકેટ ટીમ હોય, એ વાત તો એકદમ ક્લિયર છે કે એક સાધારણ વ્યક્તિ ઓર્ગેનાઇઝેશનથી વધારે ઇન્ડિવિજ્યુઅલ સાથે વધારે જોડાય છે, મતલબ કે લોકો સાથે વધારે જોડાય છે. મતલબ કે જો દુનિયા કોઈ ક્રિકેટ ટીમના એક પ્લેયરની ફેન છે અને જો એ પ્લેયર નવા સિઝનમાં ટીમ બદલી નાખે છે તો એના ફેન પણ એની પાછલી ટીમને ભૂલીને નવી ટીમને સપોર્ટ કરવા લાગે છે. એક પિક્ચર ગમે એટલી બકવાસ શું કામ ન હોય, જો આપણો ફેવરિટ હીરો એમાં છે તો આપણે જોવા માટે જઈએ જ છીએ. યુટ્યુબ કે ઇન્સ્ટા ઉપર પણ આપણને કોઈનું કામ પસંદ આવી જાય છે તો આપણે એ માણસને એટલો મોટો બનાવી દઈએ છીએ કે જેટલી મોટી કોઈ કંપની પણ નથી હોતી. મિત્રો, આ બધા ઉદાહરણ એટલા માટે આપી રહ્યો છું કારણ કે આપણો માણસોની નેચર જ આવી હોય છે કે આપણે એક ઓર્ગેનાઇઝેશનથી વધારે ઇન્ડિવિજ્યુઅલને, મતલબ કે આપણે લોકો સાથે વધારે કનેક્ટ કરીએ છીએ. આપણને જો માણસ સારો લાગી જાય તો આપણે એનાથી જોડાયેલી હરેક વસ્તુને ફોલો કરીએ છીએ. અને મિત્રો, આ જ વાત મોટા લેવલ ઉપર રાજનીતિ ઉપર પણ લાગુ થાય છે. બની શકે કે એવા કેટલા લોકો હશે જે એક પાર્ટીની રીતે બીજેપીને પસંદ નહીં કરતા હોય પણ મોદીના ફેન છે, તો મોદીના લીધે એ બીજેપીને વોટ આપીને આવી જાય છે. આ તાકાત હોય છે રાજનીતિમાં એક ચહેરાની, અને આ જ કારણ છે કે જનરલી ઇલેક્શન તો મૂકી દો, વધારે પૂરતી જગ્યા ઉપર બીજેપી લોકલ ઇલેક્શનમાં પણ મોદીજીના ચહેરા ઉપર ચૂંટણી લડી જાય છે. અને પાછલા દસ વર્ષોથી મોદીજીનો આ જ ચહેરો બીજેપીને ચૂંટણી ઉપર ચૂંટણી જીતાડતો આવ્યો છે. ઓપોઝિશન પાર્ટીઓને એટલી તો ખબર છે કે એમને બીજેપીને હરાવવું છે, મોદીને પદ ઉપરથી હટાવવું છે, પણ એમને હજી સુધી એ નથી ખબર કે જો મોદીને હરાવવો છે તો બે હજાર ચોવીસમાં મોદી સામે કોને ઉતારવો છે. કારણ કે મિત્રો, આ ઇન્ડિયા અલાયન્સમાં ઘણી બધી પાર્ટીઓ સાથે જ એ શરત ઉપર આવી છે કે કોઈ એક ચહેરાને પ્રોજેક્ટ કરવામાં નહીં આવે. આ બધાનો એમ છે કે પહેલાં તો આપણે બધા મળીને મોદીને હરાવશું, મોદીને હટાવશું, અને પછી જ્યારે બીજેપીની ડોલી ઉપડી જશે ત્યારે આપણે નક્કી કરશું કે પીએમની ગોળી ઉપર કોને બેસાડવું છે. કારણ કે હમણાં જો કોઈનું નામ એનાઉન્સ કરી નાખ્યો તો બધા ફ્યુચર પીએમ નારાજ થઈને નારાજ ફૂફાની જેમ જાન આવવાથી પહેલાં જ ઘરે ચાલ્યા જશે. સાચે કહીએ તો આ મામલામાં મિત્રો ઇન્ડિયા અલાયન્સના લોકો ખોટા પણ નથી, કારણ કે અહીંયા હરેક રિજનલ લીડર પોતાને ફ્યુચર પીએમ માનીને બેઠો છે. એટલા માટે જો કોંગ્રેસ રાહુલ બાબાને પીએમનો ફેસ જણાવે છે તો મમતાજી નારાજ થઈ શકે છે. ટીએમસીવાળા જો મમતાજીને પીએમનો ચહેરો જણાવે છે તો કેજરીવાલ ખોટું માની શકે છે. હા, અને કેજરીવાલજી તો ભાઈ અમેરિકામાં જો રાષ્ટ્રપતિ ઘોષિત થઈ જાય છે તો એના ઉપર પણ નારાજ થઈ જાય છે કે આ લોકોએ મને શું કામ ઉમેદવાર ન બનાવ્યો. હવે તો બે બે રાજ્યોમાં એમની સરકાર છે તો આઈએનડીઆઈએ, મતલબ કે એ એમાં આમનો હક તો બને જ છે ભાઈ. અને આ એવી વાત છે જે ઇન્ડિયા અલાયન્સમાં બધા જાણે છે. એટલા માટે પાછલી વાર જ્યારે બેંગલુરુમાં જ્યારે એમની અલાયન્સના લોકો મળ્યા હતા તો મલ્લિકાર્જુન ખડગેએ એકદમ ક્લિયર કરી નાખ્યું હતું કે કોંગ્રેસ પાર્ટીની કોઈ પણ પોસ્ટમાં દિલચસ્પી નથી, એ પોતાની બાજુથી કોઈ ચહેરાને પ્રોજેક્ટ નહીં કરે. પણ મોદી સરનેમ મામલામાં સુપ્રીમ કોર્ટમાંથી રાહત મળતા જ કોંગ્રેસ ફરીવાર રાહુલ ગાંધીને પ્રધાનમંત્રી પદનો દાવેદાર બતાવવા લાગી. એક્સપર્ટોનું એમ પણ કહેવું છે કે રાહુલ ગાંધીને પીએમ પદનો દાવેદાર બતાવવા કે ન બતાવવા ઉપર આની પાછળ કોંગ્રેસની પોતાની પણ મજબૂરી છે. અને આનો એક કારણ તો એ છે કે જે જે રાજ્યોમાં કોંગ્રેસ અને બીજેપી આમને સામનેની ટક્કરમાં છે ત્યાં જો કોંગ્રેસને બીજેપીને હરાવવું છે, મતલબ કે જો મોદીને ટક્કર આપવી છે તો એમને રાહુલ ગાંધીનું નામ તો લેવું જ પડશે. જનતાની વચ્ચે જઈને કહેવું જ પડશે કે રાહુલ ગાંધી જ ઓપ્શન છે. બે હજાર ચૌદ અને ઓગણીસની ચૂંટણીમાં બીજેપી અને કોંગ્રેસ બસો ને આઠ સીટો ઉપર સીધી ટક્કરમાં હતી અને આમાંથી મિત્રો નેવું ટકા સીટો ઉપર કોંગ્રેસને હારનો સામનો કરવો પડ્યો હતો. હવે કોંગ્રેસને જો ઇન્ડિયા અલાયન્સમાં સૌથી મોટી પાર્ટી બનવું છે તો આ બસો ને આઠ સીટોમાંથી ઓછામાં ઓછી અડધી સીટો તો જીતવી જ પડશે અને આ સીટો ઉપર કોંગ્રેસ ત્યાર સુધી નથી જીતી શકતી જ્યાર સુધી રાહુલ ગાંધીને પીએમ પદનો દાવેદાર ન બતાવે. અચ્છા, કોંગ્રેસની અંદર પણ ઘણા બધા એવા લોકો છે જેમને લાગે છે કે રાહુલ ગાંધીને હમણાંથી જ પીએમ ફેસની રીતે પ્રોજેક્ટ કરવું જોઈએ. આ લોકોનું માનવું છે કે રાહુલ બાબાની ભારત જોડો યાત્રાના લીધે પાર્ટીને કર્ણાટક અને હિમાચલ જેવા સ્ટેટમાં મોટી જીત મળી છે. ભારત જોડો યાત્રામાં આટલા બધા લોકોનો આવવું પણ એ વાતનો પ્રૂફ હતો કે રાહુલ ગાંધીને મોટા લેવલ ઉપર લોકોનો સપોર્ટ મળી રહ્યો છે. મોદી સરનેમ મામલામાં સુપ્રીમ કોર્ટમાંથી રિલીવ મળ્યા બાદ રાહુલ ગાંધી વિનર બનીને ઉભર્યા છે. એવામાં મોમેન્ટમ રાહુલ ગાંધીની સાથે છે. આ જ ટાઈમ છે કે કોંગ્રેસ પાર્ટીને ખુલીને રાહુલ ગાંધીને બેક કરવું જોઈએ. આ લોકોનું એમ પણ માનવું છે કે બે હજાર ઓગણીસની ચૂંટણીથી હમણાં સુધી એક લીડરની રીતે રાહુલ ગાંધીની ઇમેજમાં ઘણો ફરક આવ્યો છે. ભારત જોડો યાત્રાના માધ્યમથી સાબિત કરી ચૂક્યા છે કે હવે એ રજાઈ રજાઈમાંથી નીકળીને જમીન ઉપર આવીને રાજનીતિ કરવા માટે તૈયાર છે. મલ્લિકાર્જુન ખડગેને પાર્ટી અધ્યક્ષ બનાવીને ગાંધી પરિવારે એ પણ દેખાડી દીધું છે કે એ પાર્ટી ઉપર કબજો કરીને નથી રાખવા માંગતા. આજે સોશિયલ મીડિયા ઉપર પણ રાહુલ ગાંધીની પોસ્ટો કોઈ પણ નેતાથી વધારે વાયરલ થાય છે. આના સિવાય મણિપુરના હાલાત, નૂહમાં થયેલી હિંસાથી બીજેપી ઉપર એક દાગ પણ લાગ્યો છે. આ ઘટનાઓથી એ જ થયું છે જેના વિશે રાહુલ ગાંધી આટલા ટાઈમથી દાવો કરી રહ્યા હતા. એટલા માટે આ કોંગ્રેસના એક ગ્રુપનું માનવું છે કે રાહુલ ગાંધીને લઈને કોંગ્રેસને પોતાની ઝીઝક છોડવી જોઈએ અને ઇન્ડિયા અલાયન્સની બાકીની પાર્ટીઓને પણ રાહુલ ગાંધીના નામ ઉપર કન્વિન્સ કરવું જોઈએ. આખરે છોકરો પંચાવન વર્ષનો યુવાન છે, જોશીલો છે, ગાંધી ખાનદાનથી છે, પગ યાત્રાઓ કરે છે, મોહબ્બતની દુકાનો ચલાવે છે, પ્યાર મોહબ્બતનો શોરૂમ ખોલીને રાખ્યો છે. આજકાલ સંસદમાં સૂઈ પણ નથી જતો અને આંખ પણ ક્યાં મારે છે આજકાલ, છે કે નહીં? બીજો શું જોઈએ દુનિયાને? એની અંદર આખરે કમી શું છે અમારા છોકરામાં? જો ઇન્ડિયા અલાયન્સવાળા અમારા છોકરાનો રિશ્તો પીએમ પદ માટે મંજૂર નથી કરી રહ્યા. અખિલેશથી લઈ અને મમતા સુધી, તેજસ્વીથી લઈ અને કેજરીવાલ સુધી, આ બધા તો પોતપોતાના રાજ્યોમાં સરકાર બનાવીને પોતાનો કલેજો ઠંડો કરતા રહેશે.
પણ અમારા રાહુલ બાબાનો શું ભાઈ, એ ક્યાર સુધી ઇન્સ્ટા ઉપર રીલ બનાવવાવાળાના કામ આવતા રહેશે? એક મિનિટ હો ભાઈ, આ બધો હું નથી કહી રહ્યો, રાહુલ બાબાના ફેન્સની આત્મા બોલી રહી છે, આત્મા. પણ સિરિયસ વાત કરીએ તો રાહુલ ગાંધીને પીએમ ફેસ બનાવવું કોંગ્રેસ માટે એટલું સરળ પણ નથી. આને તમે એવી રીતે સમજી શકો છો કે જ્યારે ઇન્ડિયા અલાયન્સ બન્યો અને એમાં એમાં કોંગ્રેસથી લઈ અને જેડીયુ, આરજેડી, મમતા બેનર્જીની ટીએમસી, કેજરીવાલની આમ આદમી પાર્ટી અને બધા લેફ્ટ દળ સાથે આવ્યા, એના પાછળ કારણ એ જ હતો કે આ બધાને સારી રીતે ખબર હતી કે એકલા એકલા આપણે બીજેપીને નહીં હરાવી શકીએ. અને આ અલાયન્સમાં જ્યારે અલગ અલગ પાર્ટીઓને જોડવામાં આવ્યો તો સૌથી પહેલાં એ જ વાતની અન્ડરસ્ટેન્ડિંગ બની હતી કે આપણે પીએમ ફેસ પ્રોજેક્ટ નહીં કરીએ. હવે પીએમ ફેસને લઈને જ્યારે આ વાત એટલી ક્લિયર છે કે કોઈ પણ પાર્ટી પોતાની તરફથી કોઈ ચહેરો અનાઉન્સ નહીં કરે, આને જોઈને નથી લાગતું કે કોંગ્રેસ પાર્ટી પણ રાહુલ ગાંધીનું નામ આગળ કરીને બાકી લોકોને નારાજ કરવાનો ખતરો ક્યારે પણ નહીં ઉપાડે? કારણ કે જેવું અમે પહેલાં કહ્યું કે ગઠબંધનમાં સામેલ બધી પાર્ટીઓ સારી રીતે જાણે છે કે ચારસો જેટલી સીટો ઉપર એ બીજેપીને ત્યારે જ હટાવી શકે છે, બીજેપીને મોદીને ત્યારે જ હરાવી શકે છે જ્યારે એ એક સાથે મળીને બીજેપીના સામે એક બરોબર ઉમેદવારને ઉતારે. એટલા માટે લાગતું નથી કે કોઈ પણ પાર્ટી પીએમ પદની પોતાની ચૂલના ચાલતા પોતાને લુલ્લ સાબિત કરશે, છે કે નહીં? પણ અહીંયા આજની તારીખમાં ભારતમાં એ વાતને નકારી ન શકાય કે ભારત પાસે મોદીજી સિવાય હમણાં બીજો કોઈ વિકલ્પ જ નથી. નામ તો ઘણા છે પણ કોઈ બરાબરી તો છોડી દો, કોઈ એમના બરોબરમાં ટકતું પણ નથી. મતલબ કે મિત્રો, હાલમાં આજની તારીખમાં પીએમ નરેન્દ્ર મોદીજીની સામે કોઈને ઊભો કરવાની કલ્પના પણ ન કરી શકાય. તમે મમતા બેનર્જીને લઈ લ્યો, રાહુલ ગાંધીજીને લઈ લ્યો, નીતિશ કુમારને લઈ લ્યો, કેજરીવાલને લઈ લ્યો, આજની તારીખમાં આમાંથી કોઈ પણ નરેન્દ્ર મોદીજી સામે ટકતું પણ નથી. હમણાં એવું વિચારવું બેમાની હશે કે પીએમ નરેન્દ્ર મોદીજી સિવાય બીજો કોઈ વ્યક્તિ બે હજાર ચોવીસમાં ભારતનો પ્રધાનમંત્રી બનશે. પણ મિત્રો, અહીંયા ઘણી બધી એવી વસ્તુઓ થઈ છે જેના ચાલતા લગાતાર મોદીજીની પ્રસિદ્ધિ થઈ છે અને હવે એમને નીચે લાવવાની કોશિશો થઈ રહી છે. પણ લગાતાર સરકાર જે સ્ટેપ બાય સ્ટેપ કામ કરી રહી છે, રામ મંદિર બનાવવું, ત્રણસો સત્તર ધારાને હટાવવું, નવો સંસદ ભવન બનાવવું અને હાલમાં હવે યુસીસી, યુનિફોર્મ સિવિલ કોડ. પહેલીવાર એવું થયું છે કે સરકારે જે વાયદા કર્યા હતા, જે મુદ્દાઓને હટાવવાના વાયદા કર્યા હતા, એ બધી વસ્તુઓ મિત્રો આ સરકાર આપી રહી છે. હા, અહીંયા એક વાત છે, પંદર લાખ રૂપિયા ખાતામાં આવવાની જે વાત થઈ હતી એ એકાઉન્ટમાં નથી આવ્યા, એ અલગ વાત છે, પણ મેનિફેસ્ટોમાં જે વસ્તુઓ લખવામાં આવી હતી એ બધી આપી રહી છે. અને હવે મોદીજીએ સાફ સાફ જે છે ચેતવણી આપી દીધી છે આખા વિપક્ષી ગેંગને. વિપક્ષી ગ્રુપોનું એમ કહેવું છે કે અમે એક ખૂબ જ મોટો ગઠબંધન તૈયાર કર્યું છે મોદીજીના વિરોધમાં અને હવે જે છે બધી વિપક્ષી પાર્ટીઓ એક છત્રીની નીચે મોદીજીના ખિલાફ બે હજાર ચોવીસની ચૂંટણી લડશે અને પછી મોદીજીને કોઈ પણ બચાવી નહીં શકે. બધાનો એક જ ઉદ્દેશ્ય છે કે ગમે તેમ કરીને કોઈ પણ રીતે પીએમ મોદીજીને બે હજાર ચોવીસમાં ખુરશીથી નીચે ઉતારવું અને બીજેપીને પાવરમાંથી હટાવી નાખવું છે. આના ઉપર મિત્રો મોદીજીએ એકદમ તંગ કસીને કહ્યું હતું કે બે હજાર ચોવીસથી પહેલાં જ, ચૂંટણીથી પહેલાં જ ભ્રષ્ટાચારીઓનો એકદમ હિસાબ કરીને જ રહીશ. મોદીજી એક કાર્યક્રમને સંબોધિત કરી રહ્યા હતા. એમણે પોતાની પાર્ટીના કાર્યકર્તાઓને કહ્યું કે હવે જનતા કોઈ એક પરિવારનો ભલો નહીં કરે, પછી ભલે એ નહેરુ ગાંધીનો પરિવાર હોય, મુલાયમસિંહનો પરિવાર હોય કે પછી બીજા કોઈ વ્યક્તિનો પરિવાર હોય. હવે આ દેશની જનતા સમજી ગઈ છે કે કોઈ એક પરિવારની આંગળી પકડીને એની પાછળ ચાલવું બરોબર નથી. હવે ચાલવું પડશે દેશના હિતોને ધ્યાનમાં રાખીને. તો એટલા માટે જે બધા ભ્રષ્ટાચારીઓ છે જે પટનામાં ભેગા થયા હતા, એ બધા ભેગા એટલા માટે થયા હતા કે આ કોઈ પણ રીતે મોદીજીને ખુરશી ઉપરથી ઉતારી શકે બે હજાર ચોવીસમાં. અને મિત્રો માનીને ચાલજો, જો આ મોદીજીને બે હજાર ચોવીસમાં ન હરાવી શક્યા ને તો ભાઈ પછી એમના ભ્રષ્ટાચારના જે કેસો છે એ ખુલતા જશે અને એક એક કરીને બધા અંદર જતા જશે. આનાથી બચવા માટે બધા દુશ્મનો જે છે, બધી વિપક્ષી પાર્ટીઓ જે છે એ બધી એક સાથે પોતાની બધી દુશ્મની ભૂલીને એક સાથે આવી ગયા છે. અને હવે એમનો ખાલી એકમાત્ર ઉદ્દેશ્ય છે કે ગમે તે રીતે મોદીજીને ખુરશીથી ઉતારો અને પોતાની જાન બચાવો. નહીં તો પછી જો બે હજાર ચોવીસમાં પણ નરેન્દ્ર મોદીજી પીએમની ખુરશી ઉપર આવી ગયા તો પછી બધી વિપક્ષીઓના પાર્ટીઓના નેતાને એક એક કરીને જેલમાં જવું પડશે, કારણ કે આ લોકોના ભ્રષ્ટાચાર જ એટલા છે. આવું નરેન્દ્ર મોદીજી નરેન્દ્ર મોદીજીનું આવું કહેવું છે. હવે જુઓ મિત્રો, વચ્ચે દેશમાં એક લહેર તો જરૂર ઊભી થઈ હતી જેમાં મોદીજીની જે કાર્યશૈલી હતી એને લઈને કોઈ કઠોર વાત તો કહેવામાં નથી આવી, પણ દેશમાં જે થઈ રહ્યું છે, હાલાત થઈ રહી છે એને લઈને વાત કરવામાં આવી હતી. મોદીજી જે કામ કરી રહ્યા છે એ તો ખૂબ જ સારું છે, પણ આમ જનતા, ખાસ કરીને middle class, lower middle class માટે જે સિચ્યુએશન હતી એ હજી પણ બરકરાર છે. સ્થિતિ થોડીક ખરાબ તો છે. તમે અહીંયા મોંઘવારીનો મુદ્દો લઈ લ્યો, રોજગારનો મુદ્દો લઈ લ્યો કે તમે બીજી કોઈ વસ્તુઓના હિસાબે લઈ લ્યો. પણ જુઓ મિત્રો, આ જે બે મુદ્દા છે, રોજગારી અને મોંઘવારી, આ ખૂબ જ ભારી સાબિત થઈ શકે છે બે હજાર ચોવીસમાં બીજેપી માટે, નરેન્દ્ર મોદીજી માટે. જેવી રીતે વેપારી હમણાં લગાતાર થઈ રહેલી નોટબંધી અને જીએસટીથી પરેશાન છે, તો આવી બધી વસ્તુઓના ચાલતા એમનો પણ એક હલકો રોષ તો છે બીજેપીના વિરોધમાં. હાલમાં જીવન થોડોક મુશ્કેલ થઈ ગયો છે એ લોકો માટે જે રોજ કમાવે છે અને રોજ ખાય છે. આ એક હકીકત છે મિત્રો. હા, ઘણી બધી સરકારી યોજનાઓ છે જે ચાલુ છે, પણ એનો લાભ ક્યાં સુધી પહોંચી રહ્યું છે આ થોડીક વિચારવા જેવી વાત છે. સૌથી મોટી જે વસ્તુ છે એ છે મોંઘવારી, અને આનાથી બધા વર્ગો તૂટી રહ્યા છે. પણ મિત્રો આમ છતાં પણ લોકો તૈયાર છે અને મોદીજીના સપોર્ટમાં ઊભા છે બે હજાર ચોવીસમાં. પણ મિત્રો જોવાનું એ છે, એક મોટી વાત એ છે કે મોદીજીના વિરોધમાં બરોબરી સાથે ઊભો રહે એવો કોઈ નેતા, વિપક્ષનો નેતા હાલમાં નજર જ નથી આવતો. જો આવો મોદીજી જેવો કોઈ મજબૂત નેતા વિપક્ષી પાર્ટીઓમાં હોય તો આ જે જનતા છે એ બીજી બાજુ જવાનું વિચારે, પણ જનતાને ડાયવર્ટ કરી શકે એવો કોઈ મજબૂત નેતા જોવા નથી મળતો.
રાહુલ ગાંધી છે, થોડી ઘણી એમને પ્રસિદ્ધિ પણ મળી છે એમની યાત્રાથી, પણ ઘણા ઓછા લોકો એવા હશે જે બે હજાર ચોવીસમાં રાહુલ ગાંધીને પ્રધાનમંત્રીના પદ ઉપર જોવા માંગશે. વાત કરીએ મમતા બેનર્જીની, તો એમણે એકલા હાથે બીજેપીને પોતાના રાજ્યમાં હરાવ્યું છે, ત્યાં સુધી તો ઠીક છે. પણ મિત્રો, અહીંયા એ વાત પણ છે કે જો ત્યાં એ બેતાલીસ સીટોમાંથી ત્રીસ સીટો પણ જીતી જાય છે જો પશ્ચિમ બંગાળની, તો પણ બે હજાર ચોવીસની ચૂંટણીમાં એમને પ્રધાનમંત્રી કોણ બનાવશે, આ જરાક વિચારીને જુઓ મિત્રો. અને મમતા બેનર્જીને આખો દેશ સારી રીતે નથી જાણતો. નેશનલ લીડરના રૂપમાં એમને હાલમાં આજની તારીખમાં ન જોઈ શકાય. તો આવી રીતે મિત્રો, આવાવાળા સમયમાં વિપક્ષના કોઈ પણ એવા નેતા સામે નથી આવી રહ્યા જે મોદીજીની ટક્કરમાં બે હજાર ચોવીસની ચૂંટણી લડી શકે. હવે તો જ્યાર સુધી કાંઈક ખૂબ જ મોટો ચમત્કાર ન થઈ જાય અથવા તો કાંઈક ખૂબ જ ખોટું ન કરી નાખે બીજેપીની સરકાર, ત્યાર સુધી તો ચાન્સ નજર આવી રહ્યા છે કે પીએમ મોદી જે જે છે એ બે હજાર ચોવીસમાં પણ ભારત દેશના પ્રધાનમંત્રીના પદની શપથ લેશે. અને જો મિત્રો આવું થયું તો એ વાત માનીને ચાલજો કે મેન્યુફેક્ચરોમાં જે વસ્તુઓ હજી બાકી રહી જાય છે, પછી યુનિફોર્મ સિવિલ કોડ હોય કે પછી હિન્દુ રાષ્ટ્ર હોય, બધી એક પછી એક થતી જશે. હવે રહી વાત પીઓકેને પાછો લેવાની, તો આ એક ખૂબ જ મોટી વસ્તુ છે મિત્રો. એ ખૂબ જ મોટો સંકલ્પ છે જેના ચાલતા ભારતના મોટા ભાગના જે વોટ છે એ મોદીજી પાસે જઈ રહ્યા છે. અને મિત્રો, મોદીજી પણ આ વાતને લઈને એકદમ તત્પર લાગી રહ્યા છે. એમની પાસે જરૂર કોઈ પડદાની પાછળ જરૂર કોઈને કોઈ રણનીતિ ચાલી રહી હશે પીઓકેને પાછો અંદર લેવાની. એકવાર પીઓકે જો લઈ લેવામાં આવ્યો મોદી મોદીજીના કાર્યકાળમાં, જે હાલમાં તો સંભવ નથી, પણ બે હજાર ચોવીસ પછી, બે હજાર ચોવીસની ચૂંટણી પછી જોવાનું રહેશે. એ કાર્યકાળમાં જો મોદીજીએ પીઓકે પાછો લઈ લીધો તો મિત્રો એ વાત માનીને ચાલજો કે જ્યાર સુધી વિચારશે ત્યાર સુધી મોદીજી જે છે એ ભારતના પ્રધાનમંત્રી બનેલા રહેશે. પછી તો મિત્રો આ કામ પછી તો એમની સામે બીજો કોઈ નેતા ઊભો પણ નહીં રહી શકે. આ એક હકીકતની વાત છે. તમારું શું માનવું છે? શું પીઓકે એક એવું પગલું હશે જેના પછી મોદીજીને ક્યારે પણ પ્રધાનમંત્રીના પદથી હટાવી નહીં શકાય? પછી તો ખાલી એમની ઉંમર જ એમને પ્રધાનમંત્રીના પદ ઉપરથી હટાવી શકશે, બાકી બીજો કોઈ તો એમની સામે ઊભો પણ નહીં રહી શકે. તો મિત્રો, તમને શું લાગે છે, ચોવીસમાં મોદી સામે કોઈને ઉતારવામાં આવશે કે નહીં? તમારા હિસાબે કોણ છે જે મોદી સામે એકદમ બરોબર રીતે ટક્કરમાં લડી શકે છે બે હજાર ચોવીસમાં? તમારો જવાબ નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જરૂર જણાવજો. તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળીશું ફરીવાર એક નવા વીડિયો સાથે. ધન્યવાદ.